તો જોઈ લો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો નાનકડી 6 વર્ષની દીકરી હાલીને દ્વારકા જઈ રહી છે. તમે જુઓ તમારી આંખોની સામે. અને દ્વારકા જતા જ આ દીકરીએ સૌથી મોટો ચમત્કાર કરી નાખ્યો. તમે આ વિડીયો જુઓ સાહેબ, આની અંદર સાક્ષાત ભગવાન આવી ગયા.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અમદાવાદથી દ્વારકા જતી એક નાનકડી દીકરી કે જેની ઉંમર માત્ર 6 વર્ષની છે ભાઈ. અને આ 6 વર્ષની દીકરી ખરેખર આખી સોશિયલ મીડિયામાં ચર્ચામાં આવી ગઈ, કેમ કે તમને બધાને ખબર છે સાહેબ કે દ્વારકા કેટલું દૂર છે ભાઈ. આપણા ઘરથી આપણે કદાચ દ્વારકાનું અંતર માપીએ તો પણ આપણને ખબર પડી જાય કે સાહેબ કેટલું મોટું અંતર, અને એ અંતર સાહેબ બે પગથી કાપવું એ બહુ એટલે બહુ મોટી વસ્તુ કહેવાય ભાઈ. અને છતાંય આ દીકરી એના પોતાના મનમાં એવું ધારી લીધું કે ના, હું ખરેખર દ્વારકા હાલતી જઈશ. જ્યારે આ દીકરી રાજી થઈ ગઈ ત્યારબાદ આ દીકરી અને એના મમ્મી પપ્પા બધાએ અમદાવાદથી નીકળી પડ્યા. રસ્તામાં જતા હતા સંગ લઈને એક ભાઈ મળ્યા કે જેને આ દીકરીનો વિડીયો બનાવ્યો કે હિન્દીમાં, અને ત્યારથી લઈને અત્યાર લગીન આ દીકરીને બહુ સપોર્ટ મળ્યા. દીકરીને લાખો રૂપિયાના ફોન દ્વારકાધીશના ભક્તો આપી રહ્યા છે. દીકરીને ક્યાંય અડચણ ના પડે, ક્યાંય તકલીફ ન પડે એને ખાસ ધ્યાનમાં રાખી અને બધાએ લોકો સાહેબ જે મન ફાવે એમ એ ભક્તિ કરી રહ્યા છે અને જેટલી બને એટલી મદદ પણ કરી રહ્યા છે ભાઈ. સપોર્ટ પણ લોકો કરી રહ્યા છે, કેમ કે આ નાનકડી દીકરી અને એ રીતે દ્વારકા જાય આમ રમતી ચાલતી સાહેબ આપણને જોઈને પણ નવાઈ લાગે કે શું ખરેખર આટલી નાનકડી દીકરીની અંદર આટલા બધા ગુણો, અને ગુણો તો હોવા જરૂરી ભાઈ. અને એની સાથે સાથે આટલો બધો શોખ અને એમ સાક્ષાત લાગે કે ના ખરેખર ભગવાન એની અંદર પ્રસન્ન થઈ ગયા હોય ને એવું આપણને પોતાને લાગે ભાઈ. કેમ કે દીકરી એ રીતે આમ રમતી રમતી જતી હોય સાહેબ, ખરેખર આપણને બેઠા બેઠા અહીંયા એમ થાય કે ના ભાઈ ખરેખર હું જતો રહું ભાઈ, પણ ત્યાં જવું એ બહુ મોટી વસ્તુ છે ભાઈ. કેમ કે નસીબ વગર કોઈ દી દ્વારકા જઈ નથી શકતા તમે. તમારી પાસે લાખો કરોડો ગમે એટલા રૂપિયા હોય સાહેબ, મોટી ગાડીઓ હોય, પણ તમારી અંદર જો ભગવાન પ્રત્યે પ્રેમ અને બીજું કે જો તમારા નસીબમાં નહીં હોય, જ્યાં સુધી દ્વારકાધીશ તમને બોલાવે નહીં ત્યાં સુધી તમે નહીં જઈ શકો ભાઈ. એ ગેરંટી સાથે હું તમને કહી દઉં. તમે શું કહેશો આ દીકરી વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ અમારો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.